નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 13/4/2024ના રોજ જે ગુજરાતી વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશનનો અભ્યાસ કરીશું. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ ગુજરાતી વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર 1. આપેલ ફકરા સંવાદનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે 5. તો અહીં તમને એક ફકરો આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો. તે આધારે તમારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ અહીં તમારે આ રીતના લખવાના રહેશે ફકરા પરથી શોધીને. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222255. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 કે આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો, જેમના ગુણ છે 5 એટલે 4. અહીં તમને પદ્યમાં આપેલું છે, તમારે ગદ્યમાં આ રીતના તેમનું લખાણ લખવાનું છે, જે અહીં તમને લખી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 3નો અ કે આપેલ પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ છે 5. નંબર 1, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? તો કે માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. નંબર 2, મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો કે 3 કેળા વહેંચી શકાય તેમ ન હતા, એટલે મનુએ પહેલાં એક કેળું ખાઈ લીધું અને પછી બાકી 2 કેળા રહ્યા તેમાંથી એક બાબુને આપ્યું અને એક તેણે ખાધું. નંબર 3, અંજનની જગ્યાએ તમે હોત તો શું કરત? તો અંજનની જગ્યાએ હું હોત તો હું પણ શાહીના ડાઘ સાફ કરવાનો પ્રયત્ન કરત અને ડાઘ સાફ ન થાય તો ઘરના વડીલોને જાણ કરીશ. નંબર 4, વલ્લભભાઈનો પોતાના ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી શી રીતે પ્રગટ થયા છે? તો કે વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. નંબર 5, જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? તો કે હું જગમોહન શેઠની જગ્યાએ હોત તો હું પણ તેમની જેમ જ પરિસ્થિતિ પ્રમાણે વર્તન કરત. પરિસ્થિતિ ગમે તેવી હોય પણ સ્વભાવમાં સમતુલાને ઔદાર્ય રાખવું ખૂબ જ જરૂરી છે, માટે હું પણ તેમના જેવું જ કાર્ય કરત. ત્યાર પછી તેમ બ, આપેલ પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, વ્યવહાર વટ અને ક્ષત્રિય વટ વચ્ચે શો ભેદ છે? તો કે વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિય વટ એટલે કોઈના અપકાર ઉપર ઉપકાર કરવો. નંબર 2, દોહાને કયા વિષયો વધુ અનુકૂળ છે? તો દોહાને પ્રેમ અને શૌર્યના વિષયો વધુ અનુકૂળ છે. નંબર 3, પૂજાની સામગ્રી લઈને ઊભેલી 16,000 નારીઓ એકબીજાને શું કહે છે? તો કે પૂજાની સામગ્રી લઈને ઊભેલી 16,000 નારીઓ એકબીજાને કહે છે, આજે તો સુદામાને જોવાનો આનંદ લઈએ અને દિયરના દર્શન કરીએ. નંબર 4, શ્રી કૃષ્ણએ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? તો જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રી કૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4નો અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, અંજન કિન્નરી પર શા માટે ખીજાયો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર 2, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? નંબર 3, કઈ ત્રણ વસ્તુનું સ્થાન બીજું કોઈ લઈ ન શકે, શા માટે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન 5, આપેલા પ્રશ્નોના વિગતે જવાબ આપો. ગદ્ય એટલે કે પદ્ય અને પદ્ય ગદ્ય પાઠ, એટલે કે ગદ્ય અને પદ્ય બંને પાઠનું મિક્સ છે, જેમના ગુણ છે 9. નંબર 1, તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે, તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણીઓ અનુભવશો તે વર્ણવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? ત્યાર પછી નંબર 3, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો. એ આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 6 જોઈએ આપણે. પ્રશ્ન 6 કે અધ્યયન નિષ્પત્તિ વિધાન આપેલ શીખવવાની પ્રક્રિયામાં આપેલ મુદ્દાઓ અને વિદ્યાર્થીની વય કક્ષાને આધારે પ્રશ્ન રચના કરવી, જેમના ગુણ છે 5. તો અહીં તમને એક આપેલી છે વિગત, તેમના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે, જે પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 7, તો તેમાં પણ એમ છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 5. નંબર 1 કે વલ્લભભાઈ પટેલના જીવનના પ્રેરણા પ્રસંગો વિશે લખો.
ત્યાર પછી નંબર 2, શાળામાં વિતાવેલ યાદગાર દિવસ વિશે લખો. નંબર 3, તમારી શાળામાં બનેલો કોઈ એક રમૂજી પ્રસંગ લખો. તો અહીં પ્રસંગ તમને આપેલો છે. નંબર 4, તમે જે સંસ્થાની મુલાકાત લીધી એ સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું શું કરી શકાય, તમારા મંતવ્યો જણાવો. ત્યાર પછી નંબર 5, તમારા ગામની કોઈ જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશેનો તમારો અભિપ્રાય સવિસ્તાર લખો. ત્યાર પછી છે પ્રશ્ન 8. અહીંયા આપણે નિબંધ લેખન લખવાનું છે, જેમના ગુણ છે 8 કે 3માંથી 1. સ્વચ્છતા. તો અહીં સ્વચ્છતા નિબંધ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે નિબંધ લખવાનો રહેશે. ત્યાર પછી છે માતૃભાષાનું મહત્વ. ત્યાર પછી આપણને ત્રીજો નિબંધ આપેલો છે પુસ્તકો આપણા મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 9 કે અહીં આપણને આપેલ બિલ, રિસિપ્ટ, રેપર, રિપોર્ટો, જાહેર કોઈ એટલે કે કોઈ પણ એકનો આધારે એટલે કે એકના આધારે 5 પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે 5. તો કોઈ એવી કોઈ વિગત આપેલી છે તેમના પરથી તમારે પ્રશ્નોના જવાબ આ રીતના લખવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 10 છે સમાનાર્થી, જોડણી, જોડણી નિયમ, શબ્દકોશ અને તદ્ભવ શબ્દો વગેરે, જેમના ગુણ છે 8. નંબર 1 ધરતી તો ભૂમિ, જમીન. નંબર 2 ઉત્કૃષ્ટતા તો જિજ્ઞાસા, આતુરતા. નંબર 3 લહેરી તો ડાહ્યું, શાણું. ત્યાર પછી છે જોડણી, સુશોભિત તો સુશોભિત. નંબર 5 સુશોભિત તો સુશોભિત. નંબર 6 ખુશમિજાજ તો ખુશમિજાજ. ત્યાર પછી શબ્દકોશ, તેમાં નંબર 7માં આપેલું છે. તો એ જોઈએ શબ્દકોશ આ રીતના ગોઠવવાનું છે. અજીત, ચંદા, ભોય, મહાભારત, યમરાજ, વિકરાળ, સાંઢ. ત્યાર પછી નંબર 8માં અમરપટ્ટો, ઉત્સાહ, ક્રોધ, ગીતા, નાગલોક, પૂર્ણિમા અને વાતાવરણ. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, તો તેમાં સમાસ ઓળખાવાના છે, કુલ ગુણ છે 10. નંબર 1 નાગલોક તો નાગનો લોક, તત્પુરુષ સમાસ. નંબર 2 અમરપટ્ટો તો અમરપણાની ખાતરી આપતો પટ્ટો, મધ્યમ પદ લોપી સમાસ. નંબર 3 વાંકા બોલી તો વાંકું બોલનારી, ઉપપદ સમાસ. નંબર 4 ગજગામા તો ગજના જેવું જેનું ગમન છે તે, બહુવ્રીહી સમાસ. વાક્યના પ્રકાર ઓળખી બતાવો. નંબર 5 ખંખેરું દ્વિરુક્ત નંબર 6, કલકલિયો તો રવાનુકારી. ત્યાર પછી નીચે આપેલ વાક્યોના પ્રકાર ઓળખી બતાવો. નંબર 7, ઋતુઓ ઝાડવે ઝાડવે દેખાય ને ત્યાં જ તો પંખીઓ ગાય છે. સંયુક્ત વાક્ય. નંબર 8, તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી. સાદું વાક્ય. કહેવતનો અર્થ આપો. નંબર 9, મા તેમાં બીજા બધા વગડાના વા. માની સરખામણી બીજા કોઈ સાથે ન થઈ શકે. નંબર 10, અધૂરો ઘડો છલકાય ઘણો. તો જેનામાં ઓછી આવડત હોય તે વધારે દેખાવ કરે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 8ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.